Check. Hello. Hello. Check. Hello.
કે આ સભા મંડળ ભેળું થયું છે, આ ગોગાના આવકારે ભેળું થયું છે ભાઈ, અને ધણીની મહેનતે ભેળું થયું છે ભાઈ. એટલે હું તો આજ ખૂબ હસી રહ્યો છું. આ ડેરું ખૂબ હસી રહ્યું છે અને ભગવાનના ચોપડે તમારો હવા શેરીઓ હું ગોગો જરૂર લખાયો લખાયો લખાયો, આવું મારું ગોગાનું કહેવાનું થાય છે ભાઈ. પછી હવને મજા, આ ગોમ ખેડે મજા, કુટુંબ કબીલે મજા, આ સભા મંડળના મારા ગોગાના વાયકે આયેલા જે હવને બધાના ઘરે પરિવારે મજા, હું ગોગો બોલું છું ભાઈ. ભાઈ રમેશભાઈ, કે આદરણ તમે કર્યું છે અને ભેળું મેં ગોગે કરવરાયું છે ભાઈ. શું કહું છું કે આ ભેળું કર્યું છે અને ભેળાનું પરમાણ હું ગોગો આલ્યા વગર રહ્યો નહીં ભાઈ. પછી તમારી ભક્તિ, તમારી લગ્ની, તમારી ટેક ને તમારો વિશ્વાસ પાકશે તો મુએ શાભેરની ગાડીનો નાગ છું ને આયા નાગ છે. શું કહું છું ભાઈ? તો આજ હું ખમા કહીને જાઉં છું અને જો કદાચ સમો પડશો ઘડીઓ આવે તમારો આ કાશીનો પંડિત જો તમારા ઘેર ખમા ન કરો તો મારું નામ જગતમાં શેભરની ગાડીનો નાગ છે ભાઈ. ભાઈ કલમ આલી છે, જોજો શું બને વાળો ભાઈ. પ્રભુ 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 વધાવો છે ભાઈ. ભાઈ આ દોઢ તો તમારા માણસોની સાબિતી માટેનો છે ભાઈ. શું કહું? પણ મેં ગોગે દોઢ છોડ્યો એટલે આ પરજા ભેળી થઈ છે ભાઈ. વગાડો વગાડો વગાડો.
મારી શેભેર ગઢના ગોગા, મારા યશમુખ ભુવાન પરુડિયા હમે હોજે ખબેર પૂછનારા ગોગા, મારા યશમુખ ભુવાન નમો નિશોન રાખનારા, મારા યશમુખ ભુવાન ચેડે મેરા કાળો નાગ થઈને ઓટો મારનારા.
ભયો ગરદણીઓ, હું તો કસુંબલ રંગ પીવા વાળો ડેરું છું ભાઈ. શું કહું છું? હા, કે મને ગોગાને કહું બાજુ આના ગોગાના વાયા કે આયેલા છે બધાને હાચવજો, હું ગોગો કહું છું. અને રમેશભાઈ, આ પરજાન તમે હાચવજો ને તમને હાચવવાની જવાબદારી મારી ડેરાની ભાઈ. શું કહું છું? હવને હારું, હવને મજા. પછી ભાઈ આ સભા મંડળ બેઠું છે, કદાચ હું ભૂવો વધારે બોલી તો મને માફ કરજો, હું ડેરું ધૂણું છું. શું કહું છું? પણ જો કદી આ ભટોબલના ગોદરે જો કદાચ ગોગાના વાયકે જો રમેશભાઈના ઓગણે વધાર્યા હોય, બરાબર, અને આના ગોગાના વાયકે આયા હોય અને જેના કોઠે દેવનો વાહો હોય, એ આ ગાદી આયા વગર જાજો મને. હું ગોગા વાધડાનો ગોગો એવું હપાડું નાખું છું ભાઈ. શું કહું છું ભાઈ કે મારો ગોગાનો આ મોઢવો છે, પાવળિયો અભળિયો, આ મારા ગોગાનો અવસર છે. અને 2-5 કિલોમીટર 10-15 કિલોમીટર કદાચ સાધનમાં જો કદાચ પેટ્રોલ બાળીને આયા હોય, ડીઝલ બાળીને આયા હોય, તો આ ગાદી આયા વગર જાજુ મત. મારા ગોગાને એવી ભલામણ છે ભાઈઓ કે આજ કદાચ એક વગાડશો, બે વગાડશો કે ચાર વગાડશો, તો જો પરમણ પૂરું કરવા ના આવું તો હું વાધડાની ગવાડીનો ગોગ ના કહેવરો ભાઈ. પ્રભુ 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 પ્રભુ.
હું તમને પૂછું મારા વાલા રે ગોગાજી, હું તમને પૂછું મારા વાલા રે ગોગાજી, આવડા લાડ તમને કોણે લડાયા? ભટામલ ગામે મારા રમેશભાઈ હોશીલા, ભટામલ ગામે મારા રમેશભાઈ હોશીલા, આવડા લાડ એમના પરિવાર લડાયા. એ ખમા, એ ખમા.
ભયો સભાવાળો પંચવાળો કે આ ઘર ધણી અવસર આદર્યો છે ભાઈ. શું કહું છું? પાવળિયા હજાઓ.
ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો માં. આ ખુમેશ રાયકા, આવો આવો.
એ સભાવાળો, આવનાર જનાર મહેમાનો મારા ગોગાના રોમ રોમ છે ભાઈ. પછી કુમેશભાઈ મારા ગોગાના રોમ રોમ છે, રાજુભાઈ મારા ગોગાના રોમ રોમ છે, આ ઢોલી પાવળિયાના મારા ગોગાના રોમ રોમ છે ભાઈ. આવનાર ભુવન મારા ગોગાના રોમ રોમ છે, મારી ભાઈ કુંવાસીને મારા ગોગાના રોમ રોમ છે. પછી ભાઈ સભાવાળું વભળજો કે દિનેશભાઈ શું કહું છું, પ્રભુ પ્રભુ પ્રભુ
હાલ હાલ.
પ્રભુ શક્તિ ઉપાડી છે, વધાવો બનાવો. વધાવો થાય ભળી ભાઈ હો. પ્રભુ પ્રભુ છે ભાઈ, વધાવો બનાવો, 10 બનાવવા નથી ભાઈ. છે ભાઈ. તો ભાઈ એવું કહું છું કે તમે ઘર ધણી છો, તમે આ ગોગાની ગાદીએ પહેલી વાર બેઠા છો, એટલે તમારા ગોગાની વતીની આ સભા મંડળને હું આ નાથ ગંગાને આ જગ તેત્રિહાને હું ગોગો વાયક આલું છું ભાઈ. એટલે તમારા ગોગાની રજાનો વધાવો લીધો તો ભાઈ કે ભુવો પાવળીઓ ભરજો કે આ કલયુગ આવ્યું છે અને કલયુગની અંદર આ સાચું હથિયાર છે. શું કહું છું કે ડોક્ટર છૂટી પડી જાય.